લાયસન્સ વિના દવાનું વેચાણ કરતી એજન્સીનો ગાંધીનગરમાં પર્દાફાશ થયો. ઇવાઇન બાયોટેકમાં ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે દરોડા પાડ્યા. બાદમાં માલિકની હાજરીમાં વિવિધ શંકાસ્પદ દવાના છ નમૂના લઈ ચકાસણી માટે મોકલી આપવામાં આવ્યા. સ્થળ પરથી દસ લાખની કિંમતની દવા પણ જપ્ત કરવામાં આવી. આ પહેલા ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે ગાંધીનગર જીઆઈડીસીમાં લાયસન્સ વગર ચાલતી ફેક્ટરીમાં તપાસ હાથ ધરી, જેમાં શ્રી હેલ્થકેર નામની ફેક્ટરીમાંથી લાખો બનાવટી દવા જપ્ત કરવામાં આવી.
છત્રાલ ખાતે આવેલી એક હોલસેલ એજન્સી નામે ઇવાન બાયોટેક, કે જેના માલિક અંકિત પ્રજાપતિ છે, તેઓ દ્વારા માન્ય પરવાના વગર, કોઈપણ જાતના ખરીદ બિલ વગર ગેરકાયદેસર રીતે અપ્રમાણસર દવાઓનો સંગ્રહ કરી વેચાણ કરતા હોવાનું ધ્યાન આવેલું હતું. ત્યાંથી લગભગ દસ લાખ જેટલી દવા અને મુદ્દામાલ જપ્ત કરવામાં આવેલ છે. છ જેટલી દવાઓના નમૂના લેવામાં આવેલ છે. અગાઉ અમારી ટીમે જે ગાંધીનગર ખાતે જે રેડ કરી હતી એની સાથે પણ સંકળાયેલ હોવાનું ધ્યાનમાં આવેલ.